નમસ્તે મિત્રો, ફરી એકવાર અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજના વિશે, જેમાં દસ પ્રકારના અલગ અલગ વ્યવસાયો માટે સાધન સહાય આપવામાં આવે છે. તેમાં કઈ કઈ વસ્તુઓ હોય તે આપણે જોઈશું. ઠીક છે, ચાલો.
તો હવે આપણે આવી ગયા છીએ કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. એમાં સૌથી પહેલું વ્યવસાયની વાત કરીએ તો અથાણા બનાવવા માટે. અથાણા બનાવવા માટે તમને સ્ટીલની તપેલી, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, bottle sealing machine, mixer grinding motor સાથે એ તમને ચાર વસ્તુ અથાણા બનાવવા માટે મળશે. ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ તો ઇલેક્ટ્રિક રીપેરીંગ. ઇલેક્ટ્રિકનું જે લોકો કામ કરતા હોય તેઓ લોકો માટે megger, electronic clip on meter, hydraulic crippling tool, A C voltage detector, electric cutter, miniature circuit breaker, drill machine, multimeter, આ બધી વસ્તુ ઇલેક્ટ્રિકલ રિપેરિંગની અંદર મળશે. ત્યાર પછી વાત કરીશું તો કે દૂધ દહીં વેચનાર હોય તેઓ લોકોને દૂધનું કેન, સ્ટીલના તપેલા, કાંટો, ઇલેક્ટ્રિક કાંટો, ઇલેક્ટ્રિક વલણું, કેરેટ, સાદા કેરેટ, પરફોરેટર, બરોબર, આ બધી વસ્તુ દૂધ દહીં વેચનાર હોય તેઓ લોકોને મળશે. ત્યાર પછી વાત કરી પંચર કીટ. જેઓ લોકો પંચરની કીટનું કામ કરે છે, બરોબર, તેઓ લોકોને એર કોમ્પ્રેસર, જે એક સારી વાત કહેવાય કે ભાઈ હવા પૂરવાનું મેન મશીન હોય તે તેઓ લોકોને મળી જાય છે સારી કંપનીનું. ત્યાર પછી પાંચમું વાત કરીએ તો પાપડ બનાવવા. જે લોકો પાપડ બનાવે છે તેઓ લોકો માટે એક ઇલેક્ટ્રિક વજન કાંટો, ત્યાર પછી પ્લાસ્ટિકની બેગ જે સીલિંગ કરવાની હોય તે, પછી કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે જે અત્યારે આપણે હાથેથી કરવું ન પડે, મશીન આવી ગયા છે જે ગમે તે લોટ હોય એને ઓટોમેટિક મિક્સ કરી નાખે, બાંધી દે લોટ. પછી આપણે છઠ્ઠી વાત કરીએ તો પ્લમ્બર. પ્લમ્બરની અંદર જે લોકો કામ કરતા હોય તેઓ લોકો માટે મલ્ટિપલ ટૂલ કીટ એક આવે, આખું બોક્સ આવે. ત્યારબાદ ડિસ્ક ગ્રાઇન્ડર ગ્રાઇન્ડર આવે, હેમર મશીન આવે, પછી પાઇપને આટા પાડવાની કીટ એક આવે અને ડ્રીલ મશીન આવે. આ પ્લમ્બરનું જે કામ કરતા હોય તેના માટે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બ્યુટી પાર્લર. બ્યુટી પાર્લરની અંદર આમાં એક ચેર અને એક યુનિટ બતાવ્યું છે કે જેની અંદર તમે તમારી વસ્તુ રાખી શકો, પણ તે સિવાયનું પણ બીજું કાંઈ પણ આવી શકે છે. ત્યારબાદ ભરતકામ. ભરતકામની અંદર તમને સિલાઈ મશીનનું જે લોકો બહેનો કામ કરતા હોય તેઓ બધા માટે સિલાઈ મશીન અને એક પીવીસી સ્ટૂલ મળશે. ત્યારબાદ વાહન સર્વિસ અને રિપેરિંગ. વાહન સર્વિસ રિપેરિંગનું કામ જે લોકો કરતા હોય તેઓ લોકોને ઇલેક્ટ્રિક પ્રેશર પંપ અને મલ્ટીપર્પઝ ટૂલ કીટ અને નાનો નાનો જેક હાઇડ્રોલિક, એ ત્રણ વસ્તુ મળવા પાત્ર છે. તે સિવાયની તો તમે લાગે ફોર્મ ભરો ત્યાર પછી શું મળે તે જોવાનું છે. ત્યાર પછી દસમી દસમા નંબરની વાત કરીએ તો સેન્ટિંગ કામ જે લોકો કામ કરતા હોય તેઓ લોકોને safety kit, vibrate machine, multiple tool kit અને ડ્રીલ મશીન, આટલી વસ્તુ મળવાપાત્ર છે જે લોકો સેન્ટિંગ કામ કરતા હોય તેઓ બધાને. આ દસ અલગ અલગ પ્રકારના ટૂલ કીટની આપણે વાત કરી.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો, દોસ્તાર સાથે શેર કરજો. Thank you.